જે રાજ્યની 26 બેઠકો પર છે તે કરેલા પત્રકારોના પોલમાં ભાજપને 19 અને કોંગ્રેસને 7 બેઠકો મળી રહી છે. જી હા, 26માંથી 19 ભાજપને, 7 બેઠક કોંગ્રેસને સ્થાનિક પત્રકારોએ મળવાનું અનુમાન છે. રાજકોટ, નવસારી, વલસાડ, વડોદરા, બારડોલી, જુનાગઢ, અમદાવાદ પશ્ચિમ, કચ્છ, જામનગર, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, ખેડા, ભરૂચ અને સાબરકાંઠા, તો સાથે સુરત, અમદાવાદ પૂર્વ, પંચમહાલ અને દાહોદ બેઠક પર ભાજપની જીત થશે. તો પોરબંદર, પાટણ, આણંદ, અમરેલી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને છોટાઉદેપુર બેઠક પર ભાજપ પાસેથી Congress સીટ છીનવી લેશે, એટલે કે જીત છીનવી લેશે અને ફાઇનલ સ્કોર હશે 19 ભાજપ, 7 Congress. કલ્પેશ, જે રાજ્યની 26 બેઠકો પર છે તે કરેલા પત્રકારોના પોલમાં ભાજપને 19 અને કોંગ્રેસને 7 બેઠકો મળી રહી છે. જી હા, 26માંથી 19 ભાજપને, 7 બેઠક કોંગ્રેસને સ્થાનિક પત્રકારોએ મળવાનું અનુમાન છે. રાજકોટ, નવસારી, વલસાડ, વડોદરા, બારડોલી, જુનાગઢ, અમદાવાદ પશ્ચિમ, કચ્છ, જામનગર, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, ખેડા, ભરૂચ અને સાબરકાંઠા, તો સાથે સુરત, અમદાવાદ પૂર્વ, પંચમહાલ અને દાહોદ બેઠક પર ભાજપની જીત થશે. તો પોરબંદર, પાટણ, આણંદ, અમરેલી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને છોટાઉદેપુર બેઠક પર ભાજપ પાસેથી Congress સીટ છીનવી લેશે, એટલે કે જીત છીનવી લેશે અને ફાઇનલ સ્કોર હશે 19 ભાજપ, 7 Congress. કલ્પેશ.